તો ઐશ્વર્યા રાય અને અભિષેક બચ્ચન બોલિવૂડના સૌથી લોકપ્રિય કપલમાંથી એક છે. આ કપલે એપ્રિલ બે હજાર સાતમાં લગ્ન કર્યા હતા અને તેમને એક દીકરી છે, આરાધ્યા બચ્ચન. ઐશ્વર્યા અને અભિષેક છેલ્લા કેટલાક સમયથી તેમના છૂટાછેડાની અફવાના કારણે ચર્ચામાં છે. જો કે અભિષેક કે ઐશ્વર્યા બંનેએ તેમના લગ્નમાં ખટાશની અફવાઓ વિશે ખુલીને વાત કરી નથી, પરંતુ અંબાણીના લગ્નમાં અલગ અલગ પહોંચ્યા બાદ આ અફવાઓ વધુ તેજ બની છે. તાજેતરમાં જ ઐશ્વર્યા દીકરી આરાધ્યા સાથે જલસાની બહાર જોવા મળી હતી. આ બધાની વચ્ચે હવે અમિતાભ બચ્ચને એક એવી પોસ્ટ કરી છે જેને જોઈને બધા ચોંકી ગયા છે. અમિતાભ બચ્ચને ભારપૂર્વક જણાવ્યું છે કે આખરે બધું ખતમ થઈ જાય છે. અમિતાભ બચ્ચનના વર્ક ફ્રન્ટ વિશે વાત કરીએ તો શહેનશાહની કલ્કી two eight nine eight A D આ વર્ષે બ્લોકબસ્ટર રહી છે. ફિલ્મમાં અશ્વત્થામાના રોલ માટે અમિતાભે ઘણી પ્રશંસા મેળવી. હવે બિગ બી સાઉથના સુપરસ્ટાર રજનીકાંત સાથે સ્ક્રીન શેર કરતા જોવા મળશે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.